નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, માનવ સેવા મંદિર શૈક્ષણિક સંકુલ જે વીરપુર ખાતે આવેલી છે મિત્રો, તેમાં નીચે મુજબના સ્ટાફ માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર, ગોધરા દાહોદ ભાસ્કરમાં એક જૂન બે હજાર ચોવીસના રોજ આ ભરતી જાહેરાત આવેલી છે. જોઈએ વિગતવાર તો મિત્રો, અધ્યાપક માટેની છ જગ્યાઓ છે, જે બીએસસી નર્સિંગની લાયકાત અહીંયા માંગેલી છે મિત્રો. ત્રણ વર્ષનો શૈક્ષણિક અનુભવ હોય તે માટે અહીંયા રતનબા નર્સિંગ કોલેજ જે વીરપુર ખાતે આવેલી છે તેના માટે આ જાહેરાત છે. અધ્યાપક માટેની બીજી છ જગ્યાઓ છે, જે એમએસડબલ્યુની લાયકાત હોય મિત્રો, તેમજ ત્રણ વર્ષનો અનુભવ ધરાવતા હોય તે માટે પ્રાગજી બાપા એમએસડબલ્યુ કોલેજ જે વીરપુર ખાતે આવેલી છે તેના અંતર્ગત. તેમજ એસઆઈ માટે અધ્યાપકની બે જગ્યાઓ છે, જેમાં ત્રણ વર્ષનો શૈક્ષણિક અનુભવ ધરાવતા હોય તેમજ પાયોનિયર એસઆઈ કોલેજ માટે વીરપુર માટે આ ભરતી જાહેરાત છે. અધ્યાપક માટેની બીજી ચાર જગ્યાઓ છે મિત્રો. તેમાં તમે જોઈ શકો છો, નાલંદા બીએડ કોલેજ વીરપુર અંતર્ગત, જે હિન્દી માટે એક, ગુજરાતી માટે એક, સંસ્કૃત માટે એક તેમજ વિજ્ઞાન અને ટેકનોલોજી માટેની એક જગ્યા છે. લાયકાતની વાત કરીએ તો એમએ એમએડ પંચાવન ટકા સાથે તેમજ નેટ, સ્લેટ અથવા તો પીએચડી કરેલા હોય તેવા ઉમેદવારો. વોર્ડન માટેની બે જગ્યા છે, જેમાં ધોરણ બાર પાસ અથવા તો સ્નાતક, રતનબા નર્સિંગ કોલેજ જે વીરપુર ખાતે આવેલી છે તેના માટે. રસોઈયા માટે તમામ પ્રકારની રસોઈ કામના જાણકાર હોય તેવા ઉમેદવારો અ, અરજી કરી શકશે. તમે જોઈ શકો છો, ઉપરોક્ત જગ્યા માટે રસ ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયેથી દિન સાતમાં સંસ્થાનો સંપર્ક કરવાનો રહેશે. સંચાલક શ્રી, માનવ સેવા મંદિર શૈક્ષણિક સંકુલ, વીરપુર, મુ પોસ્ટ વીરપુર, તાલુકો વીરપુર, જિલ્લો મહીસાગર અ, ખાતે આવેલી આ શૈક્ષણિક સંસ્થા છે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે. ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો. તમે જોઈ શકો છો, માનવ સેવા મંદિર શૈક્ષણિક સંકુલ અંતર્ગત વિવિધ કોલેજો અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી ઉંદેલ કેળવણી મંડળ ઉંદેલ સંચાલિત શ્રી ઉંદેલ ખાનગી પ્રાથમિક શાળા જે ઉંદેલ ખાતે આવેલી છે, જેમાં નીચે મુજબની શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે. વિગતવાર જોઈએ તો ગણિત વિજ્ઞાન માટે બીએસસી, એમએસસી, બીએડ કરેલા માટે બે જગ્યા છે, તે ધોરણ એકથી આઠ માટે. તેમજ ગુજરાતી હિન્દી ભાષા માટે એમએ, બીએ, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટેની એક જગ્યા છે એકથી આઠ માટે. પીટીસી, બીએ, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટે ત્રણ જગ્યા છે, બાલવાટિકા તેમજ કેજી વિભાગ માટે. તમે જોઈ શકો છો, આગામી શૈક્ષણિક સત્રથી જોડાઈ શકે તેવા ધોરણ કેજીથી ધોરણ આઠના ગુજરાતી માધ્યમમાં અનુભવી તેમજ બિન અનુભવી સ્ટાફની જરૂરિયાત છે. દૈનિક સમાચાર પત્રમાં જાહેરાત આવ્યાના દિન સાતમાં તમારે અરજી રૂબરૂમાં અથવા તો અ, જે એડ્રેસ છે તેના પર તમે કરાવી શકશો. તમે જોઈ શકો છો, ખેડા નડિયાદ જે દિવ્ય ભાસ્કર આવૃત્તિમાં એક જૂન બે હજાર ચોવીસના રોજ આ ભરતી જાહેરાત આવેલી છે.
તમે જોઈ શકો છો, તમારે જે પોતાની અરજીમાં ધોરણ બાર, બીએ, બીએસસી, પીટીસી તેમજ અનુભવ હોય તો તેની સર્ટિફિકેટની એક નકલ અ, ફરજિયાત જોડવી જરૂરી છે. કોમ્પ્યુટરની પાયાનું જ્ઞાન હોવું જોઈએ તેમજ ટેટ ટાટ ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવશે. અરજી પર તમારો મોબાઈલ નંબર અ, લખવાનો રહેશે. સમય મર્યાદા બાદ અરજી છે મિત્રો અ, પૂ- પૂર્ણ થયા બાદ ફોન દ્વારા આપને ઇન્ટરવ્યૂ માટે જાણ કરવામાં આવશે. તેમજ તમે જોઈ શકો છો, શાળા મંડળ દ્વારા પસંદ થયેલા ઉમેદવારને નવા શૈક્ષણિક સત્રથી હાજર થવાનું રહેશે. તમે જોઈ શકો છો, અરજી મોકલવાનું જે સરનામું છે મિત્રો તે નોંધી લેશો. શ્રી ઉંદેલ હાઈસ્કૂલ, ઉંદેલ, તાલુકો ખંભાત, જિલ્લો આણંદ ખાતે આવેલી આ સંસ્થા છે. ભરતી બાબતે વધુ માહિતીમાં અહીં સંપર્ક નંબર આપેલા છે, તેના પર તમે સંપર્ક કરી શકો છો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી સૌરાષ્ટ્ર એજ્યુકેશન ટ્રસ્ટ જુનાગઢ અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની મિત્રો અહીં ભરતી જાહેરાત આવેલી છે, જે અ, શિક્ષણ નિયામક માટેની ભરતી છે મિત્રો, જેમાં પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક, કોલેજ વિભાગ, યુજી, પીજી તથા નર્સિંગ વગેરે વિભાગોનું સુચારુ સંચાલન કરી શકે તેવા તેમજ સંબંધિત ક્ષેત્રમાં માસ્ટર ડિગ્રી અથવા તો પીએચડી તથા તેની સમકક્ષ ડિગ્રી અ, લાયકાત ધરાવતા હોય તેમજ શૈક્ષણિક સંસ્થામાં મેનેજર મેનેજમેન્ટનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અ, અરજી કરી શકશે. મુખ્ય ગૃહમાતા માટેની બે જગ્યા છે, જેમાં સંસ્થા અ, સંચાલિત છાત્રાલયો માટે પીઢ અધુ- અનુભવી ગૃહમાતા તેમજ છાત્રાઓ પર દેખરેખ તેમજ નિયંત્રણ રાખી શકે તેમજ સુચારુ સંચાલન કરી શકે, ચોવીસ કલાક છાત્રાલયમાં રહી શકે તેવા યોગ્ય શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારે અરજી કરવી. અ, ગૃહમાતા માટેની છ જગ્યાઓ છે, જેમાં યુનિટ નંબર એક બે માટે છાત્રાલયમાં ચોવીસ કલાક રહીને જે છાત્રની દેખરેખ અ, રાખી શકે તેમજ અ, જે શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરવાની રહેશે. ચોકીદાર માટેની બે જગ્યા છે. તમે જોઈ શકો છો, લાયકાત અહીંયા આપેલી છે. યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારે અભ્યાસ, અનુભવ, સરનામા તેમજ ફોન નંબર સાથે જાહેરાત પ્રસિદ્ધ થયાની તારીખથી દિન દસમાં તમારે નીચેના સરનામે અરજી કરવાની રહેશે. અરજી મોકલવાનું સ્થળ છે મિત્રો, આહિર કન્યા છાત્રાલય, યુનિટ નંબર એક, રાધાકૃષ્ણનગર, બિલનાથ મંદિર પાસે, વંથલી રોડ, જુનાગઢ ખાતે આવેલી આ સંસ્થા છે. તમે જોઈ શકો છો મિત્રો, આ જે શ્રી સૌરાષ્ટ્ર એજ્યુકેશન ટ્રસ્ટ અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શિક્ષિક અ, શિક્ષકો તેમજ શિક્ષિકાઓ માટેની ભરતી જાહેરાત છે, અ, જે એજ્યુકેશન ફાઉન્ડેશન ટ્રસ્ટ સંચાલિત M Y English medium school છે મિત્રો, જેના અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત છે. ધોરણ એકથી આઠ માટે તમામ વિષયો માટે B A, M A, BCom, MCom, BSc, MSc કરેલા હોય તેમજ તાલીમી લાયકાતમાં પીટીસી, બીએડ, એમએડ લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ ધોરણ નવથી બાર માટે તમામ વિષયો માટે B A, M A, BCom, MCom, BSc, MSc તેમજ તાલીમી લાયકાતમાં બીએડ, એમએડ કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. ઉપરોક્ત જગ્યા માટે અંગ્રેજી માધ્યમમાં ભણાવી શકે તેવા ઉમેદવારોએ સ્વહસ્તાક્ષરમાં લખેલી અરજી તેમજ પોતાના અનુભવના પ્રમાણપત્રો, લાયકાતના સર્ટિફિકેટ સાથે નીચેના સરનામે અરજી કરવાની રહેશે. ઉમેદવારે તેમનો મોબાઈલ નંબર અરજી સાથે લખવાનો રહેશે તેમજ આકર્ષક પગાર ધોરણ અહીં આપવામાં આવશે. રૂબરૂ મુલાકાતનો સમય અગિયારથી ત્રણ વાગ્યાનો રહેશે મિત્રો. તમારું જે એડ્રેસ, જે એપ્લિકેશન છે મિત્રો, તે નીચેના સરનામે મોકલવાનું રહેશે. તમે જોઈ શકો છો, આઈડી ચૌહાણ સ્કૂલ કેમ્પસ, મોટી હવેલી પાસે, તાલાલા રોડ, વેલા- વેરાવળ ખાતે આવેલી આ સંસ્થા છે. ભરતી બાબતે અ, તમે જોઈ શકો છો, ઉમેદવાર પોતાનું રિઝ્યુમ ઉપર આપેલ વોટ્સઅપ નંબર પર અથવા તો ઈમેલ એડ્રેસ પર તમે અ, મોકલાવી શકો છો. અહીંયા વોટ્સઅપ નંબર તેમજ ઈમેલ એડ્રેસ આપેલું છે, તેના પર તમે અરજી તમારી મોકલાવી શકો છો. તમે જોઈ શકો છો, એમ વાય ઇંગ્લિશ મીડિયમ જે સ્કૂલ છે તેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે શિક્ષકો તેમજ શિક્ષિકાઓ માટેની.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટ્સ, જે શ્રી નોબલ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત જે છે મિત્રો, જેમાં નીચે મુજબની સ્ટાફ માટેની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરા સંલગ્ન અ, જે ઇન્સ્ટિટ્યૂટ છે મિત્રો, તેના અંતર્ગત આ સ્ટાફ માટેની ભરતી જાહેરાત છે. બીસીએ કોર્સ માટે Noble Institute of Computer Science માટે પ્રિન્સિપલની એક જગ્યા, આસિસ્ટન્ટ પ્રોફેસર માટે ચાર, તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર અંગ્રેજી માટેની એક જગ્યા, તેમજ બિન શૈક્ષણિક સ્ટાફ માટે લેબ આસિસ્ટન્ટ માટેની એક જગ્યા છે. એમએસડબલ્યુ કોર્સ માટે Noble Institute of Social Work માટે એક પ્રિન્સિપલની, આસિસ્ટન્ટ પ્રોફેસર માટે છ તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર અંગ્રેજી માટેની એક જગ્યા છે. લાયકાત તેમજ પગાર ધોરણ યુજીસી, ગુજરાત ગવર્મેન્ટ તેમજ શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના ધારાધોરણ મુજબ રહેશે. લાયકાત ધરાવતા ઉમેદવારોએ જરૂરી પ્રમાણપત્રોની નકલ તેમજ અસલ પ્રમાણપત્રો સાથે અ, તારીખ છ જૂન બે હજાર ચોવીસ ગુરુવારના રોજ ઉપરોક્ત સ્થળે ઇન્ટરવ્યૂ માટે સવારે અગિયાર દસ વાગે હાજર રહેવાનું રહેશે. તમે સ્થળ નોંધી લેશો મિત્રો, Noble Group of Institute, Shri Noble Education Trust સંચાલિત જે સંસ્થા છે મિત્રો, જે ડભોઈ કરજણ રોડ, મુ અ, મોટા હબીપુરા, જે તાલુકો ડભોઈ, જિલ્લો વડોદરા ખાતે આવેલી આ સંસ્થા છે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે. ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.